નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે સવારથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. શ્રાવણ માસનો પહેલો સોમવાર, આપણે શ્રાવણ મહિનો ચારે ચાર સોમવાર, પાંચ સોમવારના દર્શન થયા હતા અલગ અલગ જગ્યાએ મહાદેવના. અને મિત્રો, આજે આખો શ્રાવણ મહિના બેઠેલા આજે કામ પર ચડ્યા છે અને મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ છે અને સાંજના કદાચ દર્શન મળે તો મહાદેવના દર્શન કરી લઈશું. અને ગમે ત્યાં મહાદેવના દર્શન કરી શકાય છે અને ગમે ત્યાં મહાદેવનું નામ સ્મરણ લઈ શકાય છે. ધર્મ એવું કહે છે કે દરેકને દરેક જગ્યામાં જવાથી નહીં, પણ દરેકને એનું નામ સ્મરણ અને પોતાના ઘરથી સ્ટાર્ટ કરીને અને આપણે મંદિર માનીને નીકળીએ અને ઘરેથી જ કાંક અમુક નિયમના પાલન કરીને નીકળીએ, એને શ્રાવણ માસ કહેવાય અને શ્રાવણના દર્શન કહેવાય છે. બાકી મહેનત, મજૂરી અને નીતિ નિયમનું તો દરેકને સમજવું પડશે, એનું નામ ધર્મ કહેવાય છે. બાકી ધર્મ ધર્મ કરે અને અધર્મ ન સમજે તો સત્ય, જૂઠ, અસત્ય આ બધું છે ને એ ધર્મમાં નથી આવતું. ધર્મ જેને માને છે ને એ તો શ્રાવણ માસ શું, એને બારો માસ, શ્રાવણ માસ અને 365 દિવસથી કરી અને ગમે દિવસે એ ધર્મનું નિયમનું પાલન કરી શકે છે, એનું નામ સાચો ધર્મ કહેવાય છે. બાકી ધર્મ કરીને અધર્મ કરનાર તો ઘણાય છે. શ્રાવણ માસનો આજે સળસળિયો વરસાદ ચાલુ છે અને સવારથી દર્શન થાય એમ નથી. આજે મહાદેવના દર્શન હશે, ઉજવણી છે મહાદેવ, પણ આજે જો ચાલુ થઈ ગયો સવારથી જ, એટલે મિત્રો, સાંજના પણ આપણે દર્શન કરી શકીએ. આખા દિવસની અંદર ગમે ત્યાં મહાદેવને તમે દર્શન કરી શકશો. અને કદાચ ન થાય ને તો આપણે ઘરેથી મહાદેવના દર્શનનું નામ કરી નીકળ્યા છીએ. ઘરે એક આપણું મંદિર છે અને મંદિર જ આપણે સમજીને દર્શન કરી લેવું, ન કે ગમે ત્યાં મહાદેવના દર્શન કરી શકો છો અને સવારથી કરીને સાંજ સુધી. બાકી તમે મેળામાં જઈને દર્શન કરી શકો એવું કંઈ છે નહીં. ધર્મ અને અધર્મનું ઘણું બધું સમજવું પડશે. સ્વાર્થ, મતલબ, સંબંધોમાં, ભાઈઓમાં, ગમે એમાં આ બધા દરેક ઇતિહાસ છે. આ તો માણસ દેખાદેખીથી એકાબીજાથી સ્વાર્થ અને મતલબથી આ દુનિયા ચાલી રહી છે. જેને સમજાય એને જ વંદન છે. બાકી કહેવત છે કે જે ભોળોનાથ મહાદેવ મહાકાલ છે ને, એ ભોળાનો ભગવાન ભોળોનાથ છે અને ભોળાનાથને ભજીને જ સૌ ભક્તિ ચાલુ કરે છે અને ભોળોનાથ દરેકને વરદાન આપી દે છે. અને પછી એ વરદાન ભૂલીને આ ધરતી પર કાંડ કરે, કર્મ કરે અને ખોટું કરે ને એને મહાદેવને મહાકાલ બનવું પડે છે. એવા હજારો ઇતિહાસને દાખલા છે આ ધરતી ઉપર. આ પાંચ શબ્દ બોલું છું એ મહત્ત્વ છે. બાકી સંબંધમાં ગરીબી, અમીરી, સુખ, શાંતિ આ બધું છે ને દરેક સંબંધમાં છે, પણ અત્યારે સ્વાર્થને મતલબ સિવાય ઘણા ભાગે કંઈ દેખાતું નથી. જે માણસ સાચો સમજદાર હશે અને સત્ય જાણતો હશે એ જ ધર્મ માની શકશે. બાકી અધર્મ જ કરી રહ્યા છે. પહેલાંના ગંઢિયા દેખો, શું મંદિર એના મંદિર કાચા હતા, પણ એના દર્શન અને એના ભક્તિ પાકી હતી. અત્યારે મંદિરો પાકા છે, મોટા છે, પણ ઘણા ભાગે માણસોમાં નબળાઈ છે દર્શનમાં, કારણ કે ધર્મનું અધર્મ સમજાય છે નહીં. જ્યાં સુધી આ ધર્મ ધર્મ કરો એ સમજી લો, ધર્મ ન કહેવાય. ધર્મના નિયમો આવે છે. મેં મારા નિયમો 20 પાડ્યા છે. 20 નિયમની અંદર મેં 5-7 સાલ રાખ્યા છે અને મિત્રો, મારા 4 નિયમો તૂટ્યા છે. કારણ કે આ ભક્તિ એવી છે, સત્યના માર્ગે ચાલો ને તો જ તમારી કસોટી થાય. બાકી હરામનું ખાનારને, લૂંટનારને કાંઈ છે જ નહીં, નિયમી નથી કે સુખ દુઃખમાં કંઈ ખબર પડતી નથી. ધર્મ મિત્રો, આ 5 મિનિટ શબ્દ બોલું છું ને, એ શબ્દ સમજો, સરસ્વતી માતાની કૃપા હોય અને કાંક હોય એ માણસ કંઈક બોલી શકે છે. આજ સુધી મેં નાનપણથી ઘણા નિયમો પાડ્યા છે અને આજ મારું 43-44 વર્ષની ઉંમર છે, પણ મારા બાપુનું કીધું વચન મેં ઘણા ઘણા પાડ્યા છે અને નિયમનું પાલન મેં 20 નિયમો રાખ્યા હતા. નિયમોથી ચાર નિયમો મારા તૂટ્યા છે. કારણ કે હવે આ ભક્તિ છે ને એ બહુ કષ્ટી છે અને કષ્ટી સહનશક્તિ ના થઈ, એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમને નિયમો નહીં પણ અમને બસ સાદું જીવન, સારું જીવન, દરેકને પ્રેમ મળવાનું, દરેકને જોડવાનું અને કંઈક ધર્મ અધર્મનું સમજાય, સાચા ખોટા માણસો સમજાય, બસ એ જ ધર્મ છે. દરેકનો ધર્મ એ જ છે. પણ આ તો ધર્મના અલગ અલગ બધાએ વાળા કરીને બેસ્યા છે. બાકી સાચો ધર્મ માનનારને કુદરત ગમે ત્યાંથી ગમે તેવો દાખલો લઈને ગમે ત્યાં સુખ દુઃખમાં એને આ બે પાંચ શબ્દો જોડવાના કરી શકે છે. બાકી આ ગુજરાતમાં ઘણું હાલી રહ્યું છે, એને કોઈને માણસોને કંઈ કહેવાથી ફાયદો નથી. એનો સમય આવે ને ત્યારે દરેકને આ કુદરત છોડ્યા નથી. બસ મારું કહેવું તો એવું છે. જય માતાજી. દરેક પ્રેમથી જોડ્યા રહો, સંબંધને માણા રહો, સુખ દુઃખને સાથ આપતા રહો. દરેક સુખી હશે તો દુઃખીને કોઈ નહીં માણી શકે. બસ મારું આટલું જ કહેવું છે, વધારે બોલવું છે પણ બસ આટલું બહુ છે. આજે શ્રાવણ માસ અમાવાસા છે અને અમાવાસાના આજે વરસાદ ચાલુ થઈ ગયો છે. મિત્રો, આજે 4 સોમવારના દર્શન, 5 સોમવારના દર્શન થઈ ગયા છે, પણ શનિવારના દર્શન અમાવાસના દિવસે ગમે ત્યાં મહાદેવ દિવસે સાંજના દર્શન મળે એવી આશા છે. બાકી ઘર તો આપણું મંદિર જ છે. જય માતાજી.